નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું પેઢીનામા વિશે. પેઢીનામા વિશે તો તમે ઘણી વખત નામ સાંભળેલું હશે મિત્રો, પરંતુ પેઢીનામું શું કહેવાય, એનો ઉપયોગ ક્યાં થાય, પેઢીનામું કેવી રીતે કઢાવવું એના વિશે કદાચ ઘણા બધા લોકોને ખબર નહીં હોય. તો આ વિડીયોના માધ્યમથી એવી તમામ વિગતો જાણીશું જે તમને મનની અંદર પ્રશ્નો હશે કે પેઢીનામું શું કહેવાય. પહેલી વસ્તુ તો પેઢીનામું શું કહેવાય, ત્યારબાદ પેઢીનામું કેવી રીતે કઢાવવું, પેઢીનામાનો ઉપયોગ જે છે તે કઈ કઈ જગ્યાએ થાય છે, કારણ કે વારસાઈ જ્યારે પણ કરાવવાની હોય ત્યારે થતો હોય છે, ત્યારે વિધવા સહાય યોજનાનો લાભ લેવા માટે થતો હોય છે, ત્યાર પછી અમુક સરકારી યોજનાઓનો લાભ લેવા માટે પેઢીનામાનો યુઝ થતો હોય છે. તો આવી ઘણી બધી જે અમુક બાબતો આવતી હોય તો ત્યાં તમારે પેઢીનામું અથવા તો વારસાઈ આંબો જે છે એ કઢાવવો પડે છે. તો તમામ માહિતી આપણે પેઢીનામા વિશે વાત કરીશું અને પેઢીનામું કેવી રીતે કઢાવવું એના વિશે પણ વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સાદી ભાષાની અંદર આપણે સમજીએ મિત્રો, તો પેઢીનામું એટલે શું, પેઢીનામું કોને કહેવાય? તો પેઢીનામાને બીજી ભાષામાં વારસાઈ આંબા તરીકે પણ ઓળખવામાં આવે છે. પેઢીનામું એટલે સાદી ભાષામાં આપણે સમજીએ તો જો કોઈ પ્રોપર્ટીના માલિક હોય, દાખલા તરીકે કોઈ ખેતરના જે છે આપણા દાદા પરદાદા હોય, તો એના સીધી લીટીના વારસદારો જે છે તે પછી એ દાદા પરદાદા જીવતા હોય અથવા તો મરી ગયા હોય, પરંતુ તે સીધી લીટીના વારસદાર છે એ સાબિત કરવા માટે એક દર્શાવતું પરિપત્રક તૈયાર કરવું સરકારી ની ધારાધોરણ પ્રમાણે, તો એને પેઢીનામું કહેવામાં આવે છે. પેઢીનામામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, મતલબ કે પેઢીનામું બનાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? તો ખેતીની જમીન કે બિનખેતી પ્લોટમાં વારસાઈ કરાવવા માટે જરૂર પડે છે. ખેતીની જમીનની વહેંચણી અને હયાતીમાં હક દાખલ કરવા માટે પેઢીનામાની જરૂર પડે છે. નિરાધાર વિધવા સહાય, નિરાધાર વૃદ્ધ સહાયની યોજનામાં જો લાભ લેવાનો હોય તો એમાં પણ પેઢીનામાની જરૂર પડે છે. અને ચોથું ઓપ્શન છે, નોમિની રજિસ્ટર્ડ થયેલ ન હોય ત્યારે બેંકમાં અથવા તો અન્ય સરકારી કામકાજ માટે પેઢીનામાની જરૂર પડે છે. ચોથા ઓપ્શનમાં કદાચ નહીં સમજાયું હોય તો એના વિશે હું થોડી વાત કરી દઉં. માની લો કે તમારા દાદા પરદાદા હોય અને એની ક્યાંય પણ પ્રાઇવેટ બેંકમાં, સરકારી બેંકમાં અથવા તો પોસ્ટ ઓફિસમાં અથવા તો એલઆઈસીમાં ક્યાંય પૈસા રોકેલા હોય અને અચાનક જે છે એ દાદા પરદાદાનું અવસાન થયું હોય અને એમાં એ સમયે એની નોમિની અથવા તો વારસદારનું કોઈનું નામ લખેલું ના હોય, તો ત્યારે એને પૈસા ઉપાડવા માટે પેઢીનામું બનાવવું પડે છે, પેઢી આંબો બનાવવો પડે છે. પેઢી આંબો તમે બનાવ બનાવી અને તમે ત્યાં આપો જે તે જગ્યાએ, ત્યારે જ તમે પૈસા ઉપાડી શકો છો. બીજી એક ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં જે છે એક કોઈ પણ પ્રોપર્ટી હોય તો એના ડોક્યુમેન્ટ તમારે આપવાની જરૂરિયાત નથી, પરંતુ તમારે જો જમીનમાં જો કંઈ વારસાઈ કંઈ કરાવવી હોય અથવા તો હયાતીમાં હક દાખલ કરાવવો હોય તો તમારે સાત બાર આઠની નકલ કઢાવીને આપવાની રહેશે. ત્યાર પછી આગળ વાત કરીએ તો પેઢીનામા બનાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું ડોક્યુમેન્ટ જોશે? તો ડોક્યુમેન્ટની વાત કરીએ તો સૌપ્રથમ તો તમારે પેઢીનામાનું અરજી ફોર્મ એ તમારે ગમે ત્યાં પણ ઝેરોક્સવાળાની દુકાને મળી જશે. ત્યાર પછી પચાસના સ્ટેમ્પ પેપર પર સક્ષમ સત્તા અધિકારી સક્ષમ રજૂ કરેલું પેઢીનામાનું સોગંદનામું, મતલબ કે પચાસના સ્ટેમ્પ પેપર પર તમારે સોગંદનામું કરવાનું રહેશે વકીલ પાસે, જેમાં તમારે કમસે કમ ત્રણસો રૂપિયાનો કે સાડા ત્રણસો રૂપિયાનો ખર્ચો આવશે. ત્યાર પછી ગુજરનારના તમામ ઈસમોના મરણના પ્રમાણપત્ર, જે ગુજરી ગયા હોય તો એના મરણના પ્રમાણપત્ર, અરજદાર કે જે જીવિત છે, જે અરજી કરતા હોય છે તો તે અરજદારના રેશન કાર્ડ તથા આધાર કાર્ડ અથવા તો કોઈ પણ ઓળખનો પુરાવો આપવાનો રહેશે. અને ખાસ કરીને ત્રણ પંચો મતલબ કે સાક્ષીઓની સહી, રેશન કાર્ડ અને આધાર કાર્ડ, આ વસ્તુ કમ્પલસરી આપવાના રહેશે. અને બીજું પાંચમું ઓપ્શન જે છે તો એમાં પંચો જે છે, જે સાક્ષીઓ છે, તો એ પરિવારના સગા વહાલા ન હોવા જોઈએ, દૂરના હોવા જોઈએ અને ભણેલા હોય તેવા રાખવા પડશે. મતલબ કે એને સહી કરતા અને વાંચતા આવડવું જોઈએ, કોઈ ડિગ્રીની આમાં કોઈ જરૂરિયાત નથી. હવે પેઢીનામું તમારે ક્યાંથી મેળવવું? દાખલા તરીકે તમે ગ્રામ્યમાં રહેતા હોય તો ક્યાંથી મેળવવું, સિટીમાં રહેતા હોય તો ક્યાંથી મેળવવું? તો ગ્રામ્યમાં રહેતા હોય તો તમારે ગ્રામ પંચાયત, જે ગ્રામ પંચાયત જે તલાટી કમ મંત્રી હોય તો તેની પાસેથી તમને પેઢીનામું મળી જશે. ત્યાર પછી સિટીમાં રહેતા હોય તો સિટી કસબા તથા કસબા જે છે તલાટી પાસેથી તમે મેળવી શકો. આગળ વાત કરીએ મિત્રો કે એક નવો પરિપત્ર જે છે જે વીસ નવ બે હજાર બાવીસમાં જે બહાર પડ્યો હતો તો એમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તો એ પણ તમારે જાણી લેવું જરૂરી છે. હવે અત્યાર સુધી કેવી રીતે હતું મિત્રો કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ખેડૂત હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તો એની ગામડાની અંદર પ્રોપર્ટી હોય, મિલકત જમીન હોય અને તે વર્ષોથી પોતાની ધંધા અથવા તો નોકરી માટે એ બાર સિટીમાં, મોટી સિટીમાં રહેતા હોય અથવા તો અલગ રાજ્યમાં રહેતા હોય અને ત્યાં જે છે તેનું અચાનક કોઈ પણ સમયે અવસાન થઈ ગયું હોય તો ત્યારે એને પેઢીનામું બનાવવા માટે જે છે કોઈ પણ મંત્રી, તલાટી મંત્રી હોય તો ત્યાંથી એ તલાટી મંત્રી એમ કહે કે ભાઈ જે તે જગ્યાએ અવસાન પામ્યા હોય તો ત્યાંથી તમે પેઢીનામું આંબો બનાવડી આવો, ત્યાર પછી આગળ પ્રોસેસ કરીએ એમ. પરંતુ નવા પરિપત્રમાં એવો ઉલ્લેખ કરેલો છે સ્પષ્ટ કે કોઈ પણ વ્યક્તિ જે છે એની ગ્રામ્ય વિસ્તારની અંદર, ગામડાની અંદર પ્રોપર્ટી હોય અને સિટીમાં અવસાન થઈ ગયું હોય તો સિટીમાં પણ એ પેઢી આંબો બનાવી શકે છે અને ગ્રામ્યમાં ગામડામાં પણ જે તે તલાટી હોય તો તેની પાસે પેઢી આંબો બનાવી શકે છે, કોઈ પણ એમાં ઇનકાર કરી શકે નહીં. બરાબર? તો આ વીસ નવ બે હજાર બાવીસના પરિપત્રમાં કોઈ જો તમને તલાટી મંત્રી ના પાડે તો આ તમારે એને